હર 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 હર. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, તમે બાર ચેનલ, સોળ ચેનલ, ચોવીસ ચેનલ અથવા તો એનાથી પણ ઉપર બત્રીસ ચેનલના મિક્સરમાં ભાઈ ડબલ ઇફેક્ટ વાળા મિક્સર જોયા હશે, પણ તમે એકય બ્રાન્ડના ભાઈ જે નાના મિક્સર આવે છે, જેમ કે છ ચેનલ, દસ ચેનલ, આમાં તમે ભાઈ ડબલ ઇફેક્ટ નહીં જોઈ હોય. કેમ કે ભાઈ એકય બ્રાન્ડના એવા નાના મિક્સર નથી આવતા કે જેમાં આપણને ડબલ ઇફેક્ટ જોવા મળે. પણ મિત્રો, ઇન્ડિયાની એકમાત્ર એવી એક બ્રાન્ડ છે, એવી એક કંપની છે ALS Pro નામથી, કે જેમને ભાઈ ઇન્ડિયામાં સૌથી પહેલા ભાઈ નાના મિક્સરમાં ડબલ ઇફેક્ટ વાળા મિક્સર લોન્ચ કરી દીધા છે, જેમાં છે છ ચેનલ અને દસ ચેનલ, બે મોડલ અત્યારે આવે છે. તો મિત્રો, એમાંનું એક મોડલ છે ALS Pro કંપનીનું D M six point two F X. આ મિક્સરનું ભાઈ આજે આપણે રિવ્યુ કરવાના છીએ, સ્પેસિફિકેશન જાણવાના છીએ અને ભાઈ આની જે ડબલ ઇફેક્ટ છે ભાઈ જોરદાર ઇફેક્ટ રહેવાની છે, આપણે એનું પણ ટેસ્ટિંગ કરવાના છીએ. વિડીયો ભાઈ જોરદાર થવાનો છે. અને આ જે મિક્સર છે મિત્રો, એ નાના નાના પ્રોગ્રામમાં ભાઈ મંદિરમાં વાપરી શકો છો, નાના નાના લાઈવ પ્રોગ્રામમાં વાપરી શકો અને ભાઈ ડબલ ઇફેક્ટનો તમે આનંદ લઈ શકો છો, કેમ કે આમાં ભાઈ લોંગ ડિલે ઇફેક્ટ અને ડિલે ઇફેક્ટ બંને આપણને મળી જશે. તો મિત્રો, ચાલો હવે વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આ છે ALS Pro કંપનીનું D M six point two F X છ ચેનલનું કોમ્પેક્ટ સાઇઝનું ડબલ ઇફેક્ટ વાળું મિક્સર. અહીંયા સૌથી ઉપર આપણે જોઈએ તો ભાઈ ચાર એક્સએલઆર વાળા કોમ્બો સોકેટ આપણને જોવા મળી જાય છે. આપણે આમાં એક્સએલઆર પિન અને જેક પિન બંને લગાવી શકીએ છીએ. અહીંયા બાજુમાં જોઈએ તો આપણને એક સ્ટીરિયો ચેનલ જોવા મળી જાય છે, લેફ્ટ અને રાઈટ. તો ટોટલ ચાર આ, બે આ, ટોટલ છ ચેનલનું આ મિક્સર થઈ જાય છે. તો એક સ્ટીરિયો ચેનલ અને ચાર કોમ્બો સોકેટ જોવા મળી જાય છે. અહીંયા જોઈએ તો ભાઈ પર ચેનલ આપણને ફોર્ટી એટ વોલ્ટના ફેન્ટમ પાવરની સ્વિચ જોવા મળી જાય છે. તો મિત્રો, તમે નાની એવી ભાગવત સપ્તાહના કે પ્રોગ્રામ હોય અને જો એમાં કન્ડેન્સર માઇક્રોફોનનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો ભાઈ ફોર્ટી એટ વોલ્ટની ફેન્ટમ પાવરની સ્વિચ પર ચેનલ આપી દીધી છે, તો ભાઈ તમારે એક્સ્ટ્રા ફેન્ટમ લગાવવાની જરૂર નહીં પડે. અહીંયા જોઈએ તો ભાઈ લો કટની સ્વિચ આપણને મળી જાય છે બધા જમાં. તો જે બૂમિંગ આવતું હોય તબલામાં હમ કરીને, એ તમે જો લો કટ કરવા ઈચ્છતા હોય તો તમે અહીંથી લો કટ કરી શકો છો. અહીંયા જોઈએ તો ભાઈ આપણને બધી જ ચેનલમાં ગેઇનના વોલ્યુમ જોવા મળી જાય છે. ત્રણ બેન્ડનું પેરામેટ્રિક ઇક્વિલાઇઝર છે, જેમાં હાઈ, મિડ, લો કઈ રીતે કામ કરે છે, કેવી ક્વોલિટી આપે છે, આપણે ટેસ્ટિંગમાં જોશું. અહીંયા F X one, F X two, તો ભાઈ ડબલ ઇફેક્ટ વાળું આ મિક્સર છે, તો આ બંને ઇફેક્ટના વોલ્યુમ થઈ જાય છે.
એના નીચે જોઈએ તો ભાઈ પેનનું વોલ્યુમ છે, પેન એટલે કે બેલેન્સનું. આ વોલ્યુમને આ સાઈડ કરશો એટલે આ જે ચેનલ છે એનું આઉટપુટ જે છે એ માત્ર ને માત્ર લેફ્ટ આઉટપુટમાં જશે. આને જે છે રાઈટ સાઈડ કરી દેશો તો આનું જે આઉટપુટ છે એ માત્ર ને માત્ર રાઈટ આઉટપુટમાં જશે. બાકી આને વચ્ચે રાખશો તો આ જે તમે માઇક લગાવ્યું હશે આ ચેનલમાં એનું આઉટપુટ લેફ્ટ અને રાઈટ બંને આઉટપુટમાં જશે. તો આ પેન એટલે કે ભાઈ બેલેન્સના વોલ્યુમ બધી ચેનલમાં જોવા મળી જાય છે. અહીંયા ભાઈ આખી ચેનલ સ્ટ્રીપના મેઇન વોલ્યુમ નીચે આપેલા છે અને માની લ્યો આ જે માઇક છે એનો સિગ્નલ તમારે મેઇન એટલે કે માસ્ટર આઉટપુટમાં મોકલવો છે તો અહીંયા મેઇનની સ્વિચ આપેલી છે. અને ભાઈ આ નાના એવા મિક્સરમાં આપણને ગ્રુપ પણ જોવા મળી જાય છે. તો આ માઇકનો સિગ્નલ તમારે ગ્રુપમાં મોકલવો છો તો અહીંયા ગ્રુપની પણ સ્વિચ આપેલી છે, તમે ગ્રુપમાં પણ મોકલી શકો છો. અને ભાઈ આ આખી ચેનલને ઓન અને ઓફ કરવા માટે અહીંયા સ્વિચ આપેલી છે બધી જ ચેનલમાં. તો એ જ રીતે ભાઈ આપણને સ્ટીરિયો ચેનલ પણ જોવા મળી જાય છે. અહીંયા જોઈએ તો ભાઈ એફએક્સ વન અને એફએક્સ ટુ ના આઉટપુટ પણ આપેલા છે. જો તમે આની ઇનબિલ્ટ ઇકો ઇફેક્ટ વાપરવા ના ઈચ્છતા હોય અને બહારથી કોઈ ઇકો ઇફેક્ટ લગાવવા ઈચ્છતા હોય તો તમે અહીંથી ભાઈ આઉટપુટ પણ લઈ શકો છો. તો અહીંથી આઉટપુટ લઈને તો આ થઈ ગયું સેન્ડ અને આ થઈ ગયું રિટર્ન. તો સેન્ડ અને રિટર્ન પણ આમાં જોવા મળી જાય છે. અહીંયા હેડફોન આઉટપુટ આપેલું છે, એના માટે વોલ્યુમ આપેલું છે. અને ભાઈ નાના એવા મિક્સરમાં ભાઈ ગ્રુપ આઉટપુટ લગભગ એકેય બ્રાન્ડ નથી આપતી, તો આપણને ભાઈ આ છ ચેનલના મિક્સરમાં ગ્રુપ આઉટપુટ પણ જોવા મળી જાય છે. તો ગ્રુપ વન અને ગ્રુપ ટુ આ બંને ગ્રુપ આઉટપુટ થઈ ગયા. મેઇન લેફ્ટ અને રાઈટ આઉટપુટ થઈ ગયા. અહીંયા ભાઈ પાવર ઓન ઓફની સ્વિચ આપેલી છે. અહીંયા યુએસબી માટે એક સોકેટ આપેલું છે જેમાં આપણે પેનડ્રાઈવ લગાવી શકીએ છીએ, પેનડ્રાઈવમાં રેકોર્ડિંગ કરી શકીએ છીએ. અને એના સિવાય ભાઈ આપણને આમાં બ્લૂટૂથ પણ જોવા મળી જાય છે. અહીંયા જોઈએ તો ભાઈ two X ninety nine D S P એટલે કે ભાઈ બે ઇફેક્ટ આપણને જોવા મળી જાય છે. અને ભાઈ બંને ઇફેક્ટમાં ડિજિટલ નવ્વાણું ઇફેક્ટ આપેલી છે. કેવી ઇફેક્ટ આવે છે, કઈ રીતે આવે છે, આપણે ભાઈ ટેસ્ટિંગ કરવાના છીએ. અહીંયા મોડની સ્વિચ આપેલી છે યુએસબી મીડિયા પ્લેયર માટે. તમે આ સ્વિચ દબાવીને ભાઈ પેનડ્રાઈવ લગાવી લગાવીને ભાઈ પેનડ્રાઈવ કરી શકો છો. બ્લૂટૂથમાં જવું હોય તો ભાઈ મોડની સ્વિચથી તમે જઈ શકો છો. રિપીટની સ્વિચ છે, અહીંયા એક રોટરી નોબ છે ભાઈ ફેરવવા માટે પેનડ્રાઈવમાં સોંગ. એના સિવાય અહીંયા એફ એક્સ વનની સ્વિચ છે અને એફ એક્સ ટુની સ્વિચ છે. તો ભાઈ આની જે ઇનબિલ્ટ ઇકો ઇફેક્ટ છે એને તમે મ્યુટ અને અનમ્યુટ અહીંથી કરી શકો છો. એની નીચે જોઈએ તો ભાઈ આ એફએક્સ માટે છે. અહીંથી તમે બંને સ્વિચથી ભાઈ ઇફેક્ટને ચેન્જ કરી શકો છો. અહીંથી ઇફેક્ટ આગળ જશે, અહીંથી ઇફેક્ટ પાછળ આવશે. તો આ બંને ઇફેક્ટ માટે આપેલું છે. અને ભાઈ અહીંયા એક રોટરી નોબ આપેલું છે. આ બંને ભાઈ પુશ બટન વાળા છે, તો અહીંથી તમે પુશ કરીને એન્ટર પણ કરી શકો છો. સેમ અહીંયા આપણને જોઈએ તો ભાઈ યુએસબી ની એક ચેનલ સ્ટ્રીપ જોવા મળી જાય છે, જેમાં હાઈ લો ના ઇક્યુલાઇઝર આપેલા છે, વોલ્યુમ અને પેનનું એક વોલ્યુમ આપેલું છે લેફ્ટ અને રાઈટ માટે. એમાં પણ આપણને મેઇન ગ્રુપની સ્વિચ મળી જાય છે. તો આ યુએસબી નું વોલ્યુમ થઈ ગયું. અહીંયા એફએક્સ વન અને એફએક્સ ટુ ના મેઇન વોલ્યુમ થઈ જાય છે. અહીંયા એફએક્સ સેન્ડના મેઇન વોલ્યુમ થઈ જાય છે અને રિટર્નના વોલ્યુમ જોવા મળી જાય છે. તો આ થઈ ગયું આપણું ઇફેક્ટ વાળું સેક્શન. અહીંયા ભાઈ આખી ડિજિટલ ડિસ્પ્લે આપેલી છે. આમાં યુવી મીટર તમને ક્યાંય જોવા નહીં મળે, કેમ કે ભાઈ આ જે ડિજિટલ ડિસ્પ્લે આપી છે એમાં જ આપણને યુવી મીટર જોવા મળી જશે. તો આપણે ભાઈ ચાલુ કરીને પણ જોશું. અહીંયા ભાઈ ગ્રુપને તમે મ્યુટ અનમ્યુટ કરવા ઈચ્છતા હોય તો અહીંયા સ્વિચ આપેલી છે. મેઇન માસ્ટરમાં સ્વિચ આપેલી છે.
આ ઓન અને ઓફ કરવા માટે. બાકી અહીંયા જો ગ્રુપના ફેડર આપેલા છે અને માસ્ટરના ફેડર પણ જોવા મળી જાય છે. અહીંયા આપણને ભાઈ A F L ની સ્વિચ જોવા મળી જાય છે. મેઇન માસ્ટરમાં પણ A F L ની સ્વિચ આપેલી છે. A F L એટલે કે ભાઈ આફ્ટર ફેડર લિસન. જો તમે ભાઈ A F L, P F L, solo મિક્સરમાં શું હોય છે તમને નથી ખબર તો એની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે આ વિડીયો આખો જોઈ લેજો. ચાલો મિત્રો, હવે આ મિક્સરને ઓન કરીએ અને આનું ટેસ્ટિંગ કરીએ.
મિત્રો, મિક્સર આપણે અહીંયા ઓન કરી દીધું છે અને યુવી મીટર ભાઈ તમે જોઈ શકો છો આ ડિસ્પ્લેની અંદર આપણને જોવા મળે છે. અને ડિસ્પ્લે ભાઈ એટલી બ્રાઇટનેસ વાળી છે કે ભાઈ તડકામાં પણ આસાનીથી આ નજર આવી જશે. બાકી મિત્રો, જે ક્વોલિટી તમે સાંભળી રહ્યા છો ડાયરેક્ટ ભાઈ મોનિટરમાંથી જ મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે. સૌથી પહેલા આપણે આનું ઇક્યુલાઇઝર ચેક કરીએ તો આ છે high frequency. Hello check one hello. તો મિત્રો, જો તમે હેન્ડ્સ ફ્રી કે હેડફોન લગાવ્યું હશે તો તમને ક્વોલિટીમાં એક ફરક સાંભળવામાં આવ્યો હશે. તો મિત્રો, આ છે આની high frequency. Hello hello check one hello hello. તો ભાઈ સારી એવી એક હાઈ ફ્રીક્વન્સી આપણને સાંભળવા મળી જાય છે. તેના પછી જોઈએ આપણે આની mid frequency. Hello check one hello. તો મિત્રો, આ છે મિક્સરનો મિડ ટોન. ભાઈ એકદમ લાઉડ અને એકદમ ક્લિયર આપણને આમાં મિડ ટોન સાંભળવા મળી જાય છે. Hello check one hello hello. એના પછી વાત કરીએ લો એટલે કે ભાઈ બેઝ ટોનની. Hello check one. મિત્રો, આ છે ભાઈ મિક્સરનો બેઝ ટોન. ભાઈ તાકાતવાળો બેઝ ટોન આપણને આમાં જોવા મળી જાય છે. ડીજે માટે પણ ભાઈ બેસ્ટ મિક્સર રહેવાનું છે અને સ્ટીરિયો ચેનલ પણ મળી જાય છે. તો ભાઈ આમ તમે ડીજેમાં ભાઈ સ્ટીરિયો ઇનપુટ લઈ શકો છો અને ભાઈ એક બેસ્ટ ક્વોલિટી ડીજે સેટઅપમાં પણ લાવી શકો છો. તો ભાઈ આ છે આ મિક્સરનો base tone. Hello check one hello hello. તો મિત્રો, આ થઈ ગયું આનું ઇક્યુલાઇઝરનું ટેસ્ટિંગ. હવે વાત કરીએ મેઇન ઇફેક્ટની. તો આની ઇફેક્ટ હવે આપણે ટેસ્ટ કરી લઈએ. મિત્રો, અહીંયા બધી જ ઇફેક્ટ મેન્શન કરેલી છે નંબર વાઇઝ. તમારે જે ઇફેક્ટ જોતી હોય એ નંબર સિમ્પલી ભાઈ ડિસ્પ્લેમાં લઈ લેવાનો છે. ચેન્જ કરવા માટે આ બંને બટનનો ઉપયોગ કરવાનો છે. જો આ બીજી ઇફેક્ટ માટે છે, આ પહેલી ઇફેક્ટ માટે છે. બીજી ઇફેક્ટને આપણે આગળ લઈએ તો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, આ રીતે ભાઈ તમે ઇફેક્ટને અહીંથી ચેન્જ કરી શકો છો. એવી જ રીતે ભાઈ પહેલી ઇફેક્ટને તમે અહીંથી અલગ અલગ ચેન્જ કરી શકો છો. તો તમારે જે ઇફેક્ટ જોઈતી હોય એ ઇફેક્ટ અહીંયા ભાઈ નંબર વાઇઝ તમારે સેટ કરી લેવાની છે. તો આપણે સિમ્પલી અત્યારે ડીલેવાળી ઇફેક્ટ લીધી છે એકત્રીસ નંબરની એફએક્સ ટુમાં. તો ચાલો અહીંયા એફએક્સ ટુ જે છે ઓન છે, એનું વોલ્યુમ અહીંયા આપણે ખોલી લઈએ.
હાલે
Check check. તો મિત્રો, તમે સાંભળી શકો છો, આની ઇફેક્ટ આવી ગઈ છે. હવે અહીંયા જે એફએક્સ સેન્ડ નું વોલ્યુમ છે એ જો બંધ હશે તો મિત્રો ઇફેક્ટ વહી જશે. તો આ મેઇન વોલ્યુમ છે એફએક્સ સેન્ડ નું, એ તમારે ખુલ્લું રાખવાનું અને જે માઇક્રોફોનમાં તમારે ઇફેક્ટ જોતી હોય એમાં પણ ભાઈ એફએક્સ ના વોલ્યુમ ખુલ્લા હોવા જોઈએ, બરાબર? અહીંયા એફએક્સ ના વોલ્યુમ ખુલ્લા હોવા જોઈએ, અહીંયા એફએક્સ સેન્ડ ના એફએક્સ વન અને એફએક્સ ટુ માં ખુલ્લા હોવા જોઈએ અને અહીંયા મેઇન એના વોલ્યુમ લાલ કલરના પણ ખુલ્લા હોવા જોઈએ, તે પછી જ ઇફેક્ટ આવશે. હાલ, તો તમે આની ડીલે ઇફેક્ટ સાંભળી શકો છો, એકદમ ભાઈ તાકાતથી ઇફેક્ટ આવે છે. નકર ઘણા મિક્સરોમાં ભાઈ તમે જોયું હોય કે ભાઈ થોડીક દબાઈ દબાઈને ઇફેક્ટ આવતી હોય, પણ ભાઈ આમાં એવું નથી. હજી આપણે આટલું જ વોલ્યુમ ખોલ્યું છે અને ભાઈ એકદમ સારી એવી તાકાતથી ઇફેક્ટ આપણને આમાં સાંભળવા મળે છે. હવે મિત્રો વાત કરીએ આમાં ડિલે ટાઈમ અને ફીડબેક આપણે બંને ચેન્જ પણ કરી શકીએ. જો આ જે બટન છે ને એને આપણે દબાવશું, જેવું બટન દબાવીએ એવું અહીંયા જો બ્લિંક થવા માંડે, તો આ જે છે ઇફેક્ટ વન માટે સેટિંગ થશે ડિલેનું. પાછું તમે દબાવશો આ તો આવી જશે ફીડબેક. પાછું પ્રેસ કરશો તો આ બીજી ઇફેક્ટમાં આવી ગયું. તો ચાલો આપણે ડિલે ટાઈમ થોડો વધારીએ. અહીંથી તમે ફેરવશો, હાલ હાલ હાલ, ચેક ચેક ચેક. હવે હું આને ઘટાડીશ, હાલ ચેક હાલ. તો તમે જોઈ શકો છો ડિલે ટાઈમ એકદમ ઘટી ગયો. હાલ ચેક ચેક, હાલ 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 હાલ. આનો ડિલે ટાઈમ વધી ગયો. પાછું પ્રેસ કરશું, બાજુમાં આવશે અને ફીડબેક ની વાત કરીએ. હાલ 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 હાલ, ચેક ચેક, હાલ હાલ, ચેક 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 ચેક. તો તમે જેવું સાંભળ્યું મિત્રો, આપણે આમાં ડિલે ટાઈમ અને ફીડબેક બંને ભાઈ કંટ્રોલ પણ કરી શકીએ છીએ. તો ભાઈ નાના એવા મિક્સરમાં આવી ફેસિલિટી ભાઈ A L S Pro company આપી છે. ભાઈ બહુ જોરદાર ફીચર્સ આમાં આપી દીધા છે મિક્સરમાં અને બેસ્ટ પ્રાઇસમાં મિક્સર છે મિત્રો. હવે લોંગ ડિલે ઇફેક્ટની આપણે વાત કરીએ ભાઈ નાના મિક્સરમાં લોંગ ડિલે ઇફેક્ટ, આ થઈ ગઈ આપણી રેગ્યુલર ગાવાની ઇફેક્ટ. હાલ હાલ હાલ, ચેક ચેક, હાલ ચેક. તો આ થઈ ગઈ ગાવાની ઇફેક્ટ. હવે અહીંયા જે એફએક્સ વન છે એમાં આપણે આડત્રીસ નંબરની ઇફેક્ટ રાખી છે, એકદમ લોંગ ડિલે, બરાબર? ચલો એને હવે આપણે ખોલીએ અહીંથી. હર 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 હર.
તો મિત્રો, તમે સાંભળી શકો છો ભાઈ, આ છે આની લોંગ ડિલે ઇફેક્ટ. આપણે આમાં ભાઈ એડિટ પણ કરી શકીએ છીએ. અહીંયા એડિટ કરીને ભાઈ આનું જે હજી ડિલે ટાઈમ થોડો વધારવો હોય તો આપણે વધારી શકીએ છીએ, ઘટાડવો હોય તો હજી આપણે આમાં ડિલે ટાઈમ ઘટાડી શકીએ છીએ. ફીડબેક આનો જેટલો વધારીશું એટલી ભાઈ આની ઇફેક્ટ જે છે એકદમ રિપીટ રિપીટ થયા રાખશે. ચાલો, હવે આપણે આનો જે છે ફીડબેક એકદમ વધારી દીધો. તો હવે હું કોઈ પણ આમાં બોલું, રાધે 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 રાધે. મિત્રો, અહીંયા જે આ બે બટન આપેલા છે એનાથી તમે ભાઈ અંદરની જે ઇફેક્ટ છે એને મ્યુટ અને અનમ્યુટ કરી શકો છો. જો અહીંયા મ્યુટ થઈ ગઈ, અહીંયા સિમ્બોલ આવે છે, એમાં મ્યુટનું ચોકડીવાળું ઓપ્શન આવી જશે. આ પાછી અનમ્યુટ થઈ ગઈ. તો આ રીતે ભાઈ તમે એફએક્સ વન અને એફએક્સ ટુને અહીંથી મ્યુટ અને અનમ્યુટ પણ કરી શકો છો.
મહાદેવ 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 મહાદેવ.
તો મિત્રો, આ રીતે ભાઈ આ છે લોંગ ડિલે ઇફેક્ટ. આપણે આને ભાઈ પાંત્રીસ નંબર ઉપર લઈએ, આ ઇફેક્ટ જોઈએ.
હાલ ચેક, હાલ ચેક, હાલ check, hello mic check, hello mic check, hello mic check,
hello mic check,
hello mic check, hello mic.
આમાં ભાઈ તમે ડિલે ટાઈમ સેટ પણ કરી શકો છો,
સેટ પણ કરી શકો છો.
આ ડિલે ટાઈમ વધી ગયો,
જો આ ડિલે ટાઈમ વધી ગયો,
આ ડિલે ટાઈમ ઘટી ગયો. તો કોઈ પણ ઇફેક્ટ સિલેક્ટ કરશો એમાં ડિલે ટાઈમ તમે અહીંથી એડિટ કરી શકશો,
એડિટ કરી શકશો, એડિટ કરી શકશો, એડિટ.
તો ભાઈ જોરદાર ઇફેક્ટ છે. હવે આપણે જો આ ગાવા માટેની એક થઈ ગઈ.
હાલ ચેક ચેક ચેક,
માની લ્યો આ ગાવા માટેની અને આ છે લોંગ ડિલે. હર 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 હર
હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર હર.
તો મિત્રો, આ હતું A L S કંપનીનું D M six point two F X double effect વાળું છ ચેનલનું મિક્સર. તમને કેવું લાગ્યું ભાઈ, કમેન્ટ કરીને જરૂર જણાવો. બાકી મારું પર્સનલ ઓપિનિયન તમને આપું તો ભાઈ નાના નાના પ્રોગ્રામ માટે બેસ્ટ મિક્સર છે અને આની ઇફેક્ટ ભાઈ ડિજિટલી છે, તો ભાઈ એકદમ જોરદાર ઇફેક્ટ આમાં આપેલી છે. મને પર્સનલી ભાઈ આ ઇફેક્ટ બહુ પસંદ આવી. એના સિવાય ભાઈ તમે ડીજે પ્રોગ્રામ્સમાં પણ આ મિક્સરને લગાવી શકો છો, એમાં પણ સારું એવું રિઝલ્ટ તમને જોવા મળી જશે. મિત્રો, આ મિક્સર જે છે બેસ્ટ પ્રાઇસમાં તમને માર્કેટમાં મળી જશે. જો આ મિક્સર તમે ખરીદવા ઈચ્છતા હોય તો અમારો સંપર્ક કરી શકો છો. કોન્ટેક્ટ નંબર અને શોપનું જે એડ્રેસ છે એ આખું ભાઈ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, આ વિડીયોને શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.